રાપરની સલારી કન્યા શાળા ખાતે બેગલેસ ડેના દિવસે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રાજ્યના શિક્ષણ વિભાગના આદેશ અનુસાર દર શનિવારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓને શાળામાં બેગ લઈ આવવાનું નથી, એટલે આ દિવસે બેગ લેસ ડે કહેવાય છે. ત્યારે આ દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તે નિમિત્તે રાપર તાલુકાની સલારી કન્યા શાળા ખાતે બેગ લેસ ડેના દિવસે પર્યાવરણની જાળવણી નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ અંગે શાળાના શિક્ષિકા મિતલ રાવલે એક મુલાકાતમાં જણાવ્યું હતું કે દર શનિવારે બેગ લેસ ડે હોય છે, એટલે દરેક વખતે વિદ્યાર્થીનીઓને વિવિધ પ્રકારની તાલીમ, માહિતી તથા ઉપયોગી માહિતી અંગે તાલીમ આપવામાં આવે છે. આજના સમયમાં ગ્લોબલ વાતાવરણ સામે રક્ષણ મળી રહે તે માટે શાળાની વિદ્યાર્થીનીઓ તથા શાળા સ્ટાફના લીલાબેન, મિતલબેન રાવલ, મહેશભાઈ, વિષ્ણુભાઈ અને સોહિલભાઈ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. મિતલ રાવલે આજના સમયમાં પર્યાવરણ માટે વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું.